સાયબર ડીસીપી વિશાખા જેને જણાવ્યું હતું કે આરોપીઓ શેરબજાર અને ઇ કોમર્સ જેવા નામોથી ઓનલાઈન ગેમિંગ અને બેટિંગ વેબસાઇટ્સ દ્વારા લોકોને ઠકતા હતા આરોપીઓ લોટસ બુક રેડિયોના જન્નત ફેરફ્લે જેવી વેબસાઇટ્સનો ઉપયોગ કરી લોકો પાસેથી પૈસો ઉઠાવતા હતા નાણાં પછી વિવિધ બેંક ખાતામાં ફેરવામાં આવતા હતા જેના માટે તેઓ બેંક ખાતાઓ ભાડે લેતા હતા રેડ દરમિયાન પોલીસે ચોવીસ મોબાઈલ ફોન છ લેપટોપ વીસ ડેબિટ કાર્ડ ત્રણ ક્રેડિટ કાર્ડ ઓગણીસ ચેકબુક એક પોઈન્ટ પંચાણું લાખ રૂપિયા રોકડા ત્રણ રાઉટર ઓગણીસ રબર સ્ટેમ્પ સત્તર પાન કાર્ડ એકવીસ આધાર કાર્ડ અને નવ ભાડા કરારો જપ્ત કર્યા છે કતારગામ સ્થિત લક્ષ્મી એન્કલેવની ઓફિસમાં ચાલતી સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન એક શખ્સ પોલીસના હાથમાં આવ્યો પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે તે મુખ્ય આરોપી મિત શાહને બેંક ખાતું આપવામાં આવ્યું હતું આ માહિતીથી પોલીસ અમરોલી વિસ્તારમાં મિત શાહના ઘરે પહોંચી જ્યાં તેને યશ અને ઋષિકેશ નામના બે વ્યક્તિઓ સાથે લેપટોપ પર કામ કરતા મિત શાહની ધરપકડ કરી હતી પોલીસ પૂછતાછના આધારે જાણવા મળ્યું કે મિત શાહ બે વર્ષ પહેલાં ગોવામાં જતીન ઠક્કર નામના વ્યક્તિના ગેમિંગ ફંડ સાથે જોડાયેલો હતો ત્યારબાદ તેણે સ્વતંત્ર રીતે કતાગમમાં શેરબજાર અને સલથાનામાં કોમર્સના નામની ઓફિસ ખોલી ફોડનું નેટવર્ક ફેલાવ્યું અમદાવાદના કરણ દેસાઈની ફ્રેન્ચાઇઝી હેઠળ ફંડ ટ્રાન્સફરનું કામ ચલાવતા મિત શાહને માસિક એસી હજાર રૂપિયાનો પગાર મળતો હતો યુએસને ઋષિકેશને 25-25000 રૂપિયાના પગારે રાખવામાં વેતા સમગ્ર કેસમાં પોલીસ આરોપીઓ ની કડકાઈથી પૂછપરછ કરી રહી છે માનનીય ગૃહમંત્રી સાહેબની સૂચના અને સીપી સાહેબના માર્ગદર્શનમાં અમે સાયબર ક્રાઇમ સેલ દ્વારા સુરત શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આવેલ શોપિંગ કોમ્પ્લેક્સ અને ઓફિસોમાં રેડ હાથ ધરવામાં આવી હતી અને આ રેડ માટે ડીસીપી સહિત તમામ અધિકારીઓ અને માણસોને લઈને દસ ટીમો બનાવી બનાવવામાં આવેલ હતી અને એક જ ટાઈમ પર એક જ વખતમાં પાંચ અલગ અલગ જુદા જુદા જગ્યા પર રેડ કરીને અમે લોકોએ અત્યાર સુધીમાં બે ગુનાઓ દાખલ કર્યો છે જે પહેલો રેડ હતો એ મેટાડો ટ્રેડિંગ એકેડેમી નામથી ચાલતી એક એકેડેમી જે કતાર ગામમાં ચાલતી હતી ત્યાં રેડ કરવામાં આવેલ હતું અને ત્યાં જે ઉપસ્થિત જે પ્રેઝન્ટ માણસો હતા એમના ડીપમાં ઇન્ટેરોગેશન કરવામાં આવેલ હતી તમામનો ફોન પણ ચેક કરવામાં આવ્યો હતો અને એક ફોનમાં જે વોટ્સએપ ચેટ ચંકાસ્પદ લાગ્યું હતું તપાસ હાથ ધરવામાં આવેલ અને ત્યાંથી ખબર પડી કે ચાર આરોપીઓ યશ અને ચાર આરોપીઓ મળીને ખોટી રીતે લોકોને કમિશનનો લોભ લાલચ આપીને અલગ અલગ સેવિંગ બેંક અકાઉન્ટ ઊભો અલગ અલગ બેંકોમાં ખોલતા હતા અને જે સાયબર ક્રાઇમનો જે ફ્રોડ છે એમાં જે પ્રોસીઝ આવે છે તો એ તમામ રકમને લગાવવા માટે આ તમામ અકાઉન્ટોનો ઉપયોગ કરવામાં આવતો હતો એમના પાસેથી અમે લોકોને પચીસ જેટલા અકાઉન્ટો તો ત્યાં સ્થળ પણ મળી ગયું અને જે પચીસ જેટલા અકાઉન્ટ ની વિગત અમે લોકોએ કાઢી તો ખબર પડી કે અત્યાર સુધીમાં એ લોકોએ સાડા ત્રણ કરોડ જેટલા ઓલરેડી તમામ બેંક અકાઉન્ટમાં ઓલરેડી ટ્રાન્ઝેક્શન્સ થઈ ગયું છે એના સિવાય જે બીજો બીજી જગ્યાથી એ સરખાણામાં આવેલ બે ઓફિસ કોમ્પ્લેક્સ હતું બંનેમાં એક સોનિક કેર નામથી ચાલતું હતું અને બીજો આઈટી સોલ્યુશન ક્રોસ વર્લ્ડ આઈટી સોલ્યુશન નામથી ચાલતું હતું બંનેના જે માલિક છે એક જ છે જગ્નીશભાઈ માંગુકિયા અને જીતેન્દ્રભાઈ અને એમને સિવાય બીજા બે આરોપીઓ પણ ત્યાં હાજર હતા એ લોકોનો છેલ્લા એ લોકો અઢી વર્ષથી એ કામ કરે છે કે એ લોકો એકચુઅલી અગાઉ આઈડીબીઆઈ બેંકમાં અકાઉન્ટ ખોલવાનું કામ કરતા હતા પછી બેંકમાં નોકરી છોડીને એ લોકોએ આ ઓફિસ ઊભું કર્યું અને ઓફિસમાં એ લોકો શું કરતા હતા ખોટી કંપની ઊભી કરી આરઓસીમાં રજિસ્ટ્રેશન કરાવી અને પછી કેવાયસી પાસ કરીને બેંક અકાઉન્ટમાં કરંટ એકાઉન્ટ આ કંપનીઓના નામથી ખોલાવતા હતા અને જે સાયબર ક્રાઇમ કરતી ગેંગો છે એમને પછી એ લોકો કમિશન ઉપર આ કરેન્ટ અકાઉન્ટ આપતા હતા એમના પાસેથી અમે લોકોને અઠ્યાવીસ જેટલા ખાતાઓ બેંક ખાતાઓ મળ્યું છે અને એમના એ અઠ્યાવીસ માંથી પંદર બેંક અકાઉન્ટમાં અમે લોકોને સારા સોળ કરોડ જેટલાનું ટ્રાન્ઝેક્શન અત્યાર સુધીમાં તપાસમાં સામે આવી ગયું છે એના સિવાય એ તમામ બેંક અકાઉન્ટની અમે લોકોએ જ્યારે એનસીસીઆરબી જે કમ્પ્લેન્ટ પોર્ટલ છે એમાં તપાસ કરતા ખબર પડી કે આ તમામ બેંક અકાઉન્ટ અત્યાર સુધીમાં સત્તર જેટલા સાયબર કમ્પ્લેન્ટમાં ઓલરેડી સંડોવાયેલ છે અને કુલ મળીને એ લોકોએ આઠ કરોડ રૂપિયાની ઓલરેડી સાયબર ફ્રોડ આ તમામ બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડ રૂપિયા આવી ગયું છે આઠ કરોડ જેટલું તો એના સિવાય અમે લોકોએ જે સ્થળમાં મુદ્દામાં બીજો જે જપ્ત કર્યો છે એમાં મોબાઈલ ફોન છે પાસબુકો છે ચેકબુકો છે સીપીયુ છે ઘણા બધા મોબાઈલ ફોન્સ છે અને એના સિવાય એક લાખ લગભગ બે લાખ રૂપિયાનું અમે લોકોએ રોકડ પણ ત્યાં મેટાડો ટ્રેડિંગ એકાડેમીમાં મળ્યું હતું અત્યાર સુધીમાં બંને કેસોમાં ચાર ચાર આરોપીઓને ધરપકડ કરવામાં આવી ગયું છે અને બંને બંને કે બંને કેસોમાં અમે લોકોને પાંચ પાંચ દિવસનું રિમાન્ડ કોર્ટથી મંજૂર થઈ ગયું છે જે કતાર ગામ મેટાડો ટ્રેડિંગ એકાડેમી વાળું કેસ છે એમાં બે આરોપીઓ વોન્ટેડ છે અને જે સરથાના ઓફિસ વાળું કેસ છે એમાં 家家都给我日记